ભાત ખાઈ ગયો મીંદડો એવું કંઈક આવે ને મંત્ર. ફાઇનલી પહોંચી ગયા છે અમારા સસરાના ઘરે. હજી પહોંચ્યા નથી. અમે છે ને એનું ઘર છે હર્ષાનું હરખ તો માતો નથી. આપણે માંગરોળ છે અહીંયા રસ્તામાં ભાઈ એક્સિડન્ટ છે ને જોરદાર ભાઈ, જોઈ લે. પૂરમાં જો ડાયરો આવી ગયો કે આવ્યો તો કાલે હાનનો ડાયરો. આ ઘેર જવાનું છે ને તો ભાઈ તમારા હાડાના છોકરાને લઈને ઉઠાડ્યો કે જોઈ કે તારા મામો જાય કે જોઈ લે મોઢું મામાનું. જો બી ગયો મામા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે 8:30 8:45 જેવું ને હવાના પૂરમાં જો ડાયરો આવી ગયો કે આવ્યો તો કાલે હાનનો ડાયરો. આ બધા ડાયરો છે ને કાલે પહોંચી ગયો. હાલો રામ રામ.
રામ રામ.
એ આઈએ કરે.
મામા તાળી પાડ દે.
એ હાલો કઈ છે બઢિયા?
એ રામ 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 રામ.
આવી ગઈ ખાવાનું ખાવા ભૂખર ને અમારે આ ભૂલી. હાલો ભાઈ ભૂલી તો ભૂલાઈ ગઈ.
હવે હું બનાવી?
હે તો તાર બનાવી નાખું.
હવે હું બનાવી?
કાં બનાવીશું? ભજીયા બનાવી નાખ્યા.
પાણીપુરી બનાવી.
પાણીપુરી.
તું લેતા મસાલો.
હાલો ભાઈ છોકરો કે પાણીપુરી ખાવી. હાંજી ખાવી કે બપોરે?
ખાંડ બનાવી છે.
હાંજે બનાવીશું.
નહીં મળાવ.
હા ડાયરો કમલબેન સોમલબેન છે ને રાખડી બાંધવા આવ્યું કે નહીં કે પછી આવીશું રાખડી બાંધવા તો.
રાખડી બાંધીને જા.
એવું છે? કદી છે Rakshabandhan?
પરમ દી શુક્રવાર.
ઓ એવું છે. 200-200 રૂપિયા ઓછા થાય આઝાદ નહીં દઈ.
નો દ્યો તો દયા છે કા?
આ બે ક્યાં ટાઈમ છે?
હા હા કાં બધા.
તો આ છોકરા બધા બેઠા ને આ બધા છોકરાઓને હાંસવે લે.
તો
કઈ વાંધો નહીં, મોજ કરો. એ ને આ ભાઈ તો છે મારા કટપ્પા. કટપ્પાને બાહુબલી કયું મારા કે કે કે
માર માર.
ખીજાઈ ગઈ, ખીજાઈ ગઈ.
ગયો તો તાર મોબાઈલ.
મારે ફોન ને ઘા કરી દે ભાઈ, શૂટ મારે જ નહીં તાડી તો ઘા કરી દે ફોન. ભાઈ હર્ષાને ને મારે બેન જવાનું છે મારા સસરાના ઘરે, કારણ કે આને Rakshabandhan કરવા જવાનું છે. તે કે સોન કે હું આજ રાખડી બાંધી દઉં કે.
તો આ રાખડી બાંધી નાખશે તો અમે વહી જા.
ભાત ખાઈ ગયો મીંદડો એવું કંઈક આવે ને મંત્ર.
સસ્તીના
ઇન્દ્રો ભાત ખાઈ ગયો મીંદડો. હાલો.
મંત્ર એવો જાપ કરતા નથી આવડતું.
વાહ, એડવાન્સમાં એડવાન્સમાં Rakshabandhan.
કંકુન થાળી લેવાનો આરો છે. એ જઈ તો બાપાને જવાનો ઓરખ.
હા હા, સાંડલા કામ કરવાનું, સાંડલા થઈ ગયા.
થાળી સાંડલો સાલો.
વાહ, ફૂટા આવો.
જોઈ હો.
ફટાક્યો ફૂટે.
આવો નહીં ફૂટે પૂરા.
હે હવે કાંઈ હાલો ભાઈ છે ને તો હું મારા સસરા ઘરે હમણાં ફટાફટ આને અહીંયા ડેલે ઘા કરી દઉં, પછી પાછો આવેલો આવું.
તારે પૂછશે. એ બાંધી હવે. ઓહો.
ચાલો હાલો, તો કમલબેન નો વારો છે એમ છે કે? વાહ, પૈસા કમલ નહીં નહીં પૈસા નથી તો રહેવા દે તું. નહીં નહીં 500 વાળી નહીં રહેવા દે, 100 વાળી આપી વાંધો નહીં.
એ ખાલી કરીને આવી પરસો એ કે ભરવા લઈ આવી.
એવું છે.
ઈ તારા ભાઈ હું ભરવા જઈ, મારા ભાઈ હવે હામટા કામ તો હોય છે.
વાહ. કોણ તમે રાખડી જથ્થાબંધમાં લઈએ લાગે કિલોના ભાઈ.
તું લઈ આવું તો ક્યાં ગઈ લેવા?
એવું છે.
કઈ જાવું લેવા?
એ હાસી છે. હાલો તો અમે છે ને બીજી બેન છે એ રાખડી બાંધે. આ ભાઈ આ હું કોઈ નવી નહીં કે ભાભી રાખડી બાંધવાની હોય.
ભાભી કે
હાલો સસીના ઇન્દ્રો ભાત થઈ ગયો મિંદ્રો.
ભાઈ કે બીનું રક્ષા કરે, ભાભી કરે ને.
હા, એ વાત સાચી છે.
રોટલા ચાર ખવડાવે એને રાખડી ન બાંધવી પડે.
બાંધવી પડે. સરસ, હાલો.
ભાભી તરત કે અમે રોટલા કરીને ખવડાવે ને અમારા હાટુ
બસ બસ કમા ગાઈજુ ગાઈઠું વાળી. મેં મારા બ્લોગ છે ને 5 મિનિટનો બની હાલ બગાઈ.
હું લઉં છું કેટલા ફૂટો
ફૂટા ફટાક ફૂટો. હાલો ભાઈ, તો હું છે ને મારા સસરાના ઘરે જાઉં, હર્ષદ ઉતારતો હું ફટાફટ પાછો ઘરે આવું. ફાઇનલી પહોંચી ગયા છે અમારા સસરાના ઘરે. હજી પહોંચ્યા નથી. અમે છે ને એનું ઘર છે હર્ષાનું ઘર તો માપતો નથી જો. વાહ ભાઈ વાહ. હાલો તો ભાઈ છે ને હર્ષાને અમે ઉતારી ચા પીને પછી નીકળીએ અને વ્લોગ આપણે છે ને ઘરે જઈને ચાલુ કરશું. કાં હર્ષા, તારા કેટલા દી રોકાવાનું છે? 2 દી. હાલો તો 2 દી રોકાય નથી. હાલો હવે જોઈએ તો શું થાય આગળ કેટલા દી આવે.
देखो मुझे।
હરક તો જોઈને તો હવે ઓયું વાંધો નહીં, સાતો એ તો કાંઈ જાય કે કા ખેલો તો રિંકો. હાલો આ ઘેર જવાનું છે ને તો ભાઈ તમારા હાડાના છોકરાને લઈને ઉઠાડ્યો કે જોઈ કે તારા મામો જાય કે જોઈ લે મોઢું મામાનું. જો બી ગયો મામા.
નહીં બેહું ને.
આગે મને ફોટો પાડી દઉં, ફોટો પાડી દઉં એકચ્યુઅલીમાં. વાહ.
મને ઉતારું.
ઓહો, એ આમાં કે કુબેર આ કે મોડમાં પડે કેવો કરે. એ ભૂરા અહીં છો તો ભાઈ આખું જો હમણાં હમણાં જો ભાઈ આખું એ આખું અહીંયા આખું જો ને અહીંયા જો આખા છે ને આ આખું ફેમિલીમાં આખું એવું છે લીલું.
તો આ ભૂલ લઈ હાલો.
હાલો તો આવી જાઓ. આ તારે તો આવવાનું છે બે ત્રણ દીકરી ક્યાં જાય તું એનું આવ્યું. એ ભૂરો તો મોટું બગાડી ગયું છે મારે ફોઈને તો એમ કહે કે જો. હાલો ભાઈ, અમે જાય સીધા આપણે આપણા ઘરે બે જાવ.
આગળ.
હાલો આપણે માંગરોળ છે અહીંયા રસ્તામાં ભાઈ એક્સિડન્ટ છે ને જોરદાર હો ભાઈ, જોઈ લો બહુ એટલે બહુ ડેન્જર હો. આવો એક્સિડન્ટ મેં ત્યાં નથી જોયું. મને તો વાત એ સંભળાય કે એક વ્યક્તિ છે ને ભાઈ એમાં મરી ગયો. ભગવાન દ્વારકાધીશ ટૂંકમાં એ વ્યક્તિના આત્માને શાંતિ આપે. ન્યૂઝમાં એવું હતું. અને યાર સેફ્ટીથી સાધન આપો, બહુ સ્પીડ નહીં કરવાની. ઘરે પહોંચી ગયો છે ને આરામ કરીને ઉઠીને ચા પાણી પી લીધા ને હવે મારે પાછું જવાનું છે મારા એક મિત્ર ભેગું માળીએ. આ બધા છોકરાઓ જો અહીં રમાડે જો રાડિયો રાડિયો ફરે. એ રાડિયા એ જીઓ રાડિયો ગઈ. આ સોનાબેનનો દીકરો છે આ પર્વ. હાલો તો આપણો મિત્ર આવી ગયો છે બરાબર, એની ગાડી સર્વિસ કરવા જ આવી ને કે મારે ભેગો આવે. ચાલો જતા આવીએ પહેલાં આપણે માળિયા હાટીને આપણા તાલુકા. ભાઈ અમે લોકો છે ને માળિયા ગયા હતા. કોણ કોણ? હું ને મારો મિત્ર. આ ભાઈ છે ને પતરી થઈ ગઈ ને બતાવી ગયા હતા. પતરી નહીં કે ભાઈ મોટરસાઇકલમાં ઓઇલ બદલાવી ગયો હતો. આ પાછું હું ને આવા માણસો ની પાછું ઓઇલ લઈ આવે, દાજી ગઈ બરી ગઈ બધું કે હું એ લઈ આવવાનું કઈ ઓઇલ અમારે મશીનમાં નાખવા થાય કા. મસ્ત મજાનું છે ને રસ પી લઈ.
ભાઈ દે સાને મને. ઓહો, હવે મારી ગાડી દેખાય જોઈએ ભાઈ. લેમ્બોર્ગિની ક્રૂઝ સસ્પેન્સ, આ સસ્પેન્સર કેમ આવે ભાઈ? હાલો તો ભાઈ રસ પી લઈ. માળિયાથી ઘરે પહોંચી જશે. મેં જમી લીધું છે. સંજય બંજય બધા જમવા બેસી ગયા. પૂરી જમે. કોમલબેન છે રોટલા કરે અમારા રોટલા. તારા હારું કેટલા કરી? બે. તારે બે થઈ જાય. આમાં છે ને આ અમારે જરા ખાધુકડી બી છે, ખાઈ જાય બધા. ખાલી ખાલી કોઈ મજાક કરું નથી ખાતી. એ ને અમારે સોનલબેનનો છોકરો પર્વ દુદોભાઈ, દુદાભાઈ છે નામ દુદાભાઈ. જો નાસ્તો કરે દુદાભાઈ. અને અમારા ડાયામાં ડાયો છોકરો આ જોઈ લો. કેમ બાકી જોયું? ડાયો છોકરો છે કા? હા, મીના જો, મીના તને બસા. હા, સંજયભાઈ જો બેઠા છે બાકી પ્લેટફોર્મ ઉપર. હાલો ભાઈ, તો અમે છે ને આપણા મિત્ર સર્કલ બધે આવે ને હમણાં ગેમ રમશું, પબજી ગેમ રમશું, લૂડો ગેમ રમશું, મજા આવી છે. ગેમ રમી લઈ ઘડીક વાર. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ભાઈ ને સવાર સવારના પોરમાં છે ને ગાડી લેવા જવાનું થયું, કારણ કે આપણે ગાડી મૂકી હતા 20-25 દિવસ પહેલાં, આપણે ટાટા અલ્ટ્રોઝ એક્સટી મોડલ. અને ભાઈ મને અડધે સુધી મૂકી, અહીંયાથી એક મિત્ર આવે ને એને ભેગું બેસીને જવાનું છે. અટાણમાં આપણે બુલેટ લઈને ભાગ્યા અને આપણા ઘરને છે ને જો આ કેનાલ છે, જોઈ. અત્યારે હું પહોંચી ગયો છું ટાટાના શોરૂમે, કારણ કે આપણી ગાડીને છે ને ભાઈ ટૂંકમાં કોબાન બધું પડી ગયું તો છે ને વીમામાંથી, અને લેવા આવ્યો અત્યારે. બરાબર, મિત્ર મારા પાસે લઈ જવાના છે, પણ હજી બહુ વાર લાગી જાય અહીંયા. તો આ બ્લોગને અહીં આપણે પૂર્ણ કરી દઈએ. આ છે ટાટાનો શોરૂમ. આ બ્લોગ કરી દઈએ પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.